પરંતુ પાટણ શહેરમાં જે પ્રમાણેની ધંધા રોજગારની આવકો થવી જોઈએ એ અન્ય જગ્યાએ જે થાય છે પ્રમાણમાં નથી એટલે એ કોઈને પાટણ આવવું હોય છે તો નથી આવતો તો કેમ નથી આવતો પાટણ કે રાધનપુર જતો રે એ મહેસાણા જતો રે એ આવી રીતે બહુચરાજી હારી જાબધા સેન્ટરોમાં જતો રે પણ પાટણમાં નથી આવતો તો કેમ નથી આવતો

કેટલી મોટી અસર કરી જાય છે આ એક આવા મારા મગજમાં તો આ ઘણા લોકો જોડે ખૂબ સહેન કર્યું છે